હરિઓમ, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી ધાર્મિક યુટ્યુબ ચેનલ chetan gohel વ્લોગ્સમાં. ચેનલમાં નવા હોય તો લાઇક કરી, કોમેન્ટ કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરવા વિનંતી. મિત્રો, આજના વિડીયોમાં હનુમાન જયંતિ એટલે કે ચૈત્ર પૂર્ણિમા વિશે આપણે જાણીશું. આ વિડીયોમાં આપણે જાણીશું કે ચૈત્ર માસની પૂર્ણિમા ક્યારે આવે છે, તેનું શું મહાત્મ્ય છે, શું કરવું, શું ન કરવું, આ પૂર્ણિમા કેટલી ખાસ છે, કારણ કે આજે શ્રી હનુમાનજીનો જન્મદિવસ છે એટલે ચૈત્રી પૂર્ણિમા વર્ષની સર્વશ્રેષ્ઠ પૂર્ણિમા તરીકે ઉજવાય છે. આ જ દિવસે સ્નાન, દાન અને જપનો શું મહિમા છે તે જાણીશું અને ઉપાય પણ જાણીશું. મિત્રો, વિડીયો પહેલીવાર જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર દરેક નવા ધાર્મિક વિડીયોની માહિતી અમે તમારા સુધી પહોંચાડી શકીએ. આભાર. અતુલિત બલધામ હેમ શૈલાભ દેહમ હનુજવન કૃશાનુ જ્ઞાની નામ ગ્રગણ્યમ સકલ ગુણ નિધાન વાનરાણમ ધિયામ રઘુપતિ પ્રિય ભક્ત વાતજાત નમામિ. બોલો પવનપુત્ર રામ ભક્ત હનુમાનજી મહારાજની જય. મિત્રો, પૂર્ણિમા માતા મહાલક્ષ્મી અને નારાયણ ભગવાનને સમર્પિત છે. તેના દેવતા ભગવાન ચંદ્રમૌલેશ્વર છે. એ ઉપાસના અને પૂજા દ્વારા પણ આ પૂનમનો દિવસ આપણે ઉજવીએ છીએ. મિત્રો, લોકો પૂનમ ભરવા દર મહિને માતાજીના ધામમાં જાય છે, પણ ચૈત્ર માસની પૂર્ણિમા એટલા માટે ખાસ છે કે આજે શ્રી રામ ભક્ત હનુમાનજી મહારાજનો જન્મ થયો હતો. આથી ચૈત્રી પૂર્ણિમાના દિવસે શ્રી હનુમાન જયંતિ ઉજવવામાં આવે છે. પૂર્ણિમાના દિવસે આમ તો આપણે લક્ષ્મીનારાયણ ભગવાનની પૂજા કરીએ છીએ, તેનું વ્રત રાખીએ છીએ, સત્યનારાયણ ભગવાનની પૂજા કરી કથા સાંભળીએ છીએ, જેનાથી આપણા જીવનમાં સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે અને જીવનમાં શાંતિ મળે છે. પૂર્ણિમાના દિવસે ચંદ્ર સોળે કલાએ એટલે કે પૂર્ણ કલાએ ખીલેલો હોય છે અને એ અમૃત વર્ષા કરતો હોય છે. જે પૂર્ણિમાનો દિવસ છે એ ભગવાન શ્રી કૃષ્ણને પણ પ્રિય છે. આ દિવસે ચંદ્ર ઉપાસના થાય છે, ભગવાન ચંદ્રમૌલેશ્વરની પૂજા થાય છે, જે ચંદ્રદોષમાંથી મુક્તિ આપે છે. આ દિવસે ચંદ્રદેવની પૂજા ઉપાસના થાય છે. મિત્રો, આપણી પાસે ઘણું બધું ધન હોય પણ મનની શાંતિ જ ન હોય તો એ ધન શું કામનું? પૂજા કરવાથી મનની શાંતિ પ્રાપ્ત થાય છે અને શરીરનું સુખ અને સ્વાસ્થ્યની પ્રાપ્તિ થાય છે. જો શરીર નકામું થઈ ગયું હોય તો ધન પણ શા કામનું? જે લોકો પૂર્ણિમાનું વ્રત રાખે છે તેને સારા આરોગ્યની પ્રાપ્તિ થાય છે, મનની શાંતિ મળે છે. મિત્રો, મહિનામાં એક પૂનમ આવે છે, આથી ભક્તો આ દિવસે ચંદ્રદેવની ઉપાસના કરી શુભ ફળની પ્રાપ્તિ કરી શકે છે. જેમ રોજ આપણે સૂર્યનારાયણને અર્ઘ્ય આપીએ છીએ, તેમ આજના દિવસે આપણે ચંદ્રદેવને અર્ઘ્ય આપવાનું હોય છે અને ચંદ્ર ઉપાસના કરવાની હોય છે અને ચંદ્રદેવનું ઋણ ચૂકવીએ છીએ. મિત્રો, હવે જાણીએ આપણે કે આ ચૈત્રી પૂર્ણિમા એટલે કે હનુમાન જયંતિના દિવસના શુભ મુહૂર્ત અને તેના સમય. મિત્રો, ચૈત્રી પૂર્ણિમાની ઉજવણીમાં હનુમાન જયંતિ બાર એપ્રિલે સવારે ત્રણને ત્રીસથી શરૂ થઈ ત્રણ એપ્રિલ બે હજાર પચીસ સવારે છ સુધી રહેવાની છે અને એ જ દિવસે સાંજે ચંદ્રદર્શનનો સમય એ સાંજના છ કલાકે રહેવાનો છે. આપના શહેર મુજબ આ સમયમાં ફેરફાર હોઈ શકે છે, તો એ જોઈ લેવો. તેથી હનુમાન જયંત્યોત્સવ આપણે બાર એપ્રિલ બે હજાર પચીસના રોજ ઉજવીશું. મિત્રો, હનુમાન જયંતિ આપણા હિન્દુ ધર્મમાં ખૂબ જ મહત્ત્વપૂર્ણ તહેવાર છે. હનુમાનજી એ બહાદુરી અને ભક્તિ બંનેમાં શ્રેષ્ઠ માનવામાં આવે છે. હનુમાનજીની પૂજા કરવાથી વ્યક્તિને શક્તિ, હિંમત અને મુશ્કેલીમાંથી મુક્તિ મળે છે. હનુમાનજી એ આમ તો મંગળ ગ્રહનું પ્રતિનિધિત્વ કરે છે. આ વખતે હનુમાન જયંતિ શનિવારે છે ત્યારે તેનું મહત્ત્વ વધી જાય છે, કેમ કે શનિવાર એ હનુમાનજીને પ્રિય વાર છે. આ દિવસે હનુમાનજીની પૂજા કરવાથી શારીરિક શક્તિ જ નહીં પણ માનસિક અને આધ્યાત્મિક શાંતિ પણ મળે છે. હનુમાનજીની ભક્તિથી તમામ મુશ્કેલીનો નાશ થાય છે અને વ્યક્તિને સુખ, સમૃદ્ધિ અને સફળતાની પ્રાપ્તિ થાય છે. આ દિવસે ખાસ કરીને હનુમાન ચાલીસાનો પાઠ કરવો પણ ખૂબ શુભ માનવામાં આવે છે. જે કોઈ વ્યક્તિની કુંડળીમાં શનિનો પ્રભાવ અથવા તેની નકારાત્મક અસર હોય તો આ દિવસે ખાસ ઉપાય કરીને શનિ દોષથી પણ રાહત મેળવી શકાય છે. આ ઉપરાંત આ દિવસે હનુમાનજીની પૂજા કરવાથી મંગળ દોષથી પણ રાહત મળે છે. જ્યારે આ તહેવાર શનિવારે આવે છે ત્યારે તેનું મહત્ત્વ વધે છે, કારણ કે શનિવાર એ ભગવાન શનિ સાથે જોડાયેલો છે. હનુમાન ચાલીસાનો નિયમિત પાઠ શનિ અને મંગળ બંનેના અશુભ પ્રભાવથી રાહત મેળવવામાં મદદ કરે છે. ખાસ કરીને હનુમાન જયંતિના દિવસે જો તેનો એકસો આઠ વાર આપણે પાઠ કરીએ તો શનિ અને મંગળ દોષ એ દૂર થાય છે, જીવનમાં શાંતિ આવે છે અને આપણી તમામ મુશ્કેલી દૂર થાય છે. અને જો આપણું સ્વાસ્થ્ય ખરાબ હોય તો હનુમાન ચાલીસાનો પાઠ કરવો ખૂબ ફાયદાકારક રહે છે, જે સ્વાસ્થ્યમાં સુધારો દર્શાવે છે.
હનુમાનજીની મૂર્તિને તેલ અર્પણ કરવું જોઈએ. સાથે સાથે હનુમાન જયંતિ પર હનુમાનજીની મૂર્તિ અથવા ચિત્ર પર તલનું તેલ ચડાવવાથી શનિ દોષની પણ આપણે બચી શકીએ છીએ. ખાસ કરીને શનિવારે તેલ ચડાવવાથી શનિદેવ પ્રસન્ન થાય છે. શનિદેવની દશા અથવા તો અંતરદશામાંથી રક્ષણ મળે છે. આ ઉપાય મંગળ દોષથી પણ રાહત આપણને આપે છે. હનુમાન જયંતિના દિવસે પૂજામાં ખાસ કરીને પાંચ વસ્તુ આપણે અર્પણ કરવી જોઈએ, જેમાં તલ, ગોળ, ચણા, લવિંગ, સિંદૂર. હનુમાનજીની વસ્તુ અથવા તો તેની પૂજામાં પાંચ વસ્તુઓ જો અર્પણ કરીએ તો આપણા જીવનમાં તમામ પ્રકારના દોષોમાંથી આપણને મુક્તિ મળે છે અને આપણું જીવન એ સમૃદ્ધિ અને ખુશીઓથી ભરાઈ જાય છે. આઠ ચિરંજીવીઓમાંથી ભગવાન હનુમાન એક છે. તેમના વિશેષ આશીર્વાદ મેળવવા માટે હનુમાન જન્મોત્સવનો દિવસ ખૂબ ખાસ રહે છે. આ દરમિયાન ભક્તો દ્વારા સાચા મનથી કરવામાં આવતી પૂજા ખૂબ ફળદાયી છે. હનુમાનજીના વિશે દિવસભરમાં મંદિરોમાં પૂજા અને ભંડારાનું આયોજન પણ કરવામાં આવે છે. આ સાથે તેમના જન્મ સાથે જોડાયેલી વાર્તા પણ સંભળાવવામાં આવે છે. જો તમે હનુમાનજીના જન્મની વાર્તા સાંભળવા માગતા હોય તો વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેવા વિનંતી છે. બજરંગબલીના જન્મ સાથે જોડાયેલી વાર્તા. ધાર્મિક કથા અનુસાર હનુમાનજી ભગવાન શિવનો અગિયારમો રુદ્ર કહેવાય છે. તેમના જન્મ વિશે એવું કહેવાય છે કે જ્યારે વિષ્ણુજીએ ધર્મની સ્થાપના કરવા માટે ભગવાન શ્રી રામના સ્વરૂપમાં પૃથ્વી પર જન્મ લીધો, ત્યારે ભગવાન શિવે તેની મદદ કરવા માટે હનુમાનજીના રૂપમાં અવતાર લીધો હતો. બીજી બાજુ કેસરી રાજા અને તેના પત્ની અંજના બંને તપસ્યા કરી રહ્યા હતા. આ તપસ્યાનું દ્રશ્ય જોઈને ભગવાન શિવ પ્રસન્ન થયા અને બંનેને તેમના ઈચ્છિત વરની માંગણી કરવા કહ્યું. ભગવાન શિવના આ શબ્દોથી માતા અંજના ખુશ થઈ ગયા અને તેમણે કહ્યું કે તેમને આવો જ પુત્ર મળવો જોઈએ જે શક્તિમાં રુદ્ર જેવો બહાદુર, ગતિમાં પવન જેવો ગતિશીલ, બુદ્ધિમાં ગણપતિ જેવો તેજસ્વી હોય. માતાના આ શબ્દો સાંભળીને ભગવાન શિવે પોતાની ઉગ્ર શક્તિનો એક ભાગ પવનદેવના રૂપમાં યજ્ઞકુંડમાં અર્પણ કર્યો. બાદમાં આ શક્તિ માતા અંજનાના ગર્ભમાં પ્રવેશી ત્યારે હનુમાનજીનો જન્મ થયો. મહાવીર હનુમાન કપિવર કેસરીના ક્ષેત્રજ પુત્ર અને વાયુદેવના ઔરસપુત્ર છે. હનુમાન બાળપણમાં ઉગતા સૂર્યને કોઈ તેજસ્વી ફળ માની તેને પકડવાની ઈચ્છાથી આકાશમાં ઉડવા લાગ્યા અને તેજ ગતિથી ત્રણ હજાર યોજન ઊંચે ગયા. ત્યારે સૂર્યએ પોતાના તેજ વડે તેમને પરત પૃથ્વી પર નાખ્યા. છતાં પણ બાલ હનુમાન વાતાજમન હોવાથી ફરીથી શીઘ્ર ગતિથી સૂર્ય તરફ ધસ્યા. દેવતાઓમાં હાહાકાર મચી ગયો. બાલ હનુમાનને રોકવા માટે ઇન્દ્રએ તેમના વજ્રનો પ્રહાર કર્યો. આથી તેમનો ડાબો હનુ હડપચી છેદાઈ ગયું અને તે પર્વતના શિખર પર પડ્યા. આથી જ અંજનીપુત્ર હનુમાન કહેવાયા.
પોતાના પુત્ર ઉપર ઇન્દ્રના વજ્ર પ્રહારથી વાયુદેવ ક્રોધિત થયા અને આખા બ્રહ્માંડમાંથી પોતાનું અસ્તિત્વ શૂન્ય કરી નાખ્યું. સૃષ્ટિમાં વાયુ વગર હાહાકાર થઈ ગયો ત્યારે દેવતાઓએ સ્તુતિ કરી વાયુદેવને પ્રસન્ન કર્યા. પ્રસન્ન થયેલા વાયુદેવે દેવતાઓને પોતાના પુત્રને વરદાન આપવા કહ્યું. તરત જ બ્રહ્માજીએ વરદાન રૂપે હનુમાનનું શરીર વજ્રનું કરી દીધું અને સર્વ દેવતાઓએ વિવિધ શક્તિઓ આપી હનુમાનજીને મહાશક્તિશાળી બનાવી દીધા. આ રીતે વરદાનના પ્રભાવથી આગળ જઈને હનુમાનજીએ અમિત પરાક્રમના કામ કર્યા. તેઓ બધા ભક્તોમાં પ્રખ્યાત ભક્ત છે. તેઓ અનેક પ્રકારની રામાયણો, પદ્મસ્કંદ અને વાયુ વગેરે પુરાણો અને ઉપાસના વિષયના અગણિત ગ્રંથોથી જ્ઞાત છે. રામભક્ત હનુમાન, પવનપુત્ર વીર હનુમાનને તેમની જયંતિ પર વંદન. તો મિત્રો, આ હતી હનુમાન જયંતિની હનુમાન જન્મકથા. આશા છે કે આ વિડીયો આપ લોકોને ગમ્યો હશે, આપને ઉપયોગી થયો હશે. ફરી મળીશું કોઈ નવા ધાર્મિક વિડીયો સાથે, ત્યાં સુધી અમને રજા આપવા વિનંતી છે. આ વિડીયોમાં અમારાથી કોઈ દોષ રહી ગયો હોય તો અમને નતમસ્તક માફ કરશો. આપ સર્વોને હનુમાન જયંતિની હાર્દિક શુભકામનાઓ સાથે અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ.